નાગપંચમીની વાર્તા વ્રતની વિધિ પવિત્ર શ્રાવણ માસની અંધારી પાંચમે એટલે કે વધ પાંચમે પ્રાતકાળે સ્નાન કરી પાણિયારે નાક ચિતરવું ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી સંપૂર્ણ પૂજન કરવું કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણામાં પલાળેલા મઠ મગ બાજરી અને કાકડી અવશ્ય ખાવી એક હતી ગંગાડોશી ડોસીને સાત દીકરા અને સાત વહુ હતી છ વહુ ભર્યા ભાજર્યા ઘેરથી આવેલી જ્યારે નાની વહુ શ્યામાને પિયરમાં ન ભાઈ ન બાપ ન મા ન બહેન ન માસી કે ન કાકા કે ફૈબા કોઈ ન હતું વાતે એ વાતે છ એ વહુ શ્યામાને ન બાપી કહીને મેણું મારે પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહી લેતી ઘરનું બધું કામ એનામાંથી ઢગલો રોટલા ઘડે વાસણ માંજે જે કપડાં ધોતી તોય પેટ પૂરતું ખાવા ન મળતું ભાદરવો માંસ આવ્યો શ્રાદ્ધના દિવસો આવ્યા ઘરમાં તપેલું ભરીને ખીર બની છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા શ્યામાની ભાળે ન લીધી બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની એ ઈચ્છા થઈ પણ થાય શું કામ ખૂટે તો ખાવા બેસે ને ત્યાં તો સાસુ તાડુકી અલી ન પીરી તાકી શું રહી છે નજર લગાડવી છે જા વધ્યું ઘટયું ખાઈને વાસણ માંજી નાખ શ્યામાએ જોયું તો તપેલું ખાલી ખમ આંખમાં જળ જળિયાં આવી ગયા ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ નદીએ ગઈ ખીરના તપેલામાંથી પોપડા ઉખેડીને ફાટેલા સાડલાના છેડે બાંધીને ત્યાં મૂક્યા મનમાં એમ કે વાસણ માંજીને નિરાતે ખાઈશ શ્યામા વાસણ માંજવા બેઠી એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી બધાએ પોપડા ખાઈ અને પછી છુપાઈ ગઈ શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપડા ન મળે સંતાએલી નાગણને એમ કે હમણાં દેશે ગાળ પણ શ્યામા તો બોલી હસે મારા જેવી કોઈ દુખિયારી એનું પેટ ઠરજો શ્યામાના આ વ્યાણથી પ્રસન્ન થયેલી નાગણે દર્શન દીધા અને બોલી દીકરી ખીરના પોપડા મેં ખાધા છે બોલ તારે શું દુઃખ છે ત્યારે શ્યામા બોલી માં પિયરમાં મારું કોઈ નથી એટલે બધાય મને મેણા મારે છે થોડા સમય પછી મારો ખોળો ભરાશે મારે કોઈ ભાઈ નથી કોને બોલાવું શ્યામાની આંખો ટપ ટપ વરસી પડી નાગણ હેતથી બોલી દીકરી જરાય ચિંતા ન કરતી તારો ખોળો ભરવાના આગલા દિવસે એક કંકોત્રી મારા રાફડે મૂકી જજે શ્યામા તો હરખાતી હરખાતી ઘેર આવી ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે છયે વહુ મેણા બોલવા લાગી પિયરમાં તો બધું ઉજ્જડ છે કાળું કૂતરું સગું નથી ને બિચારીને ખોળો ભરવો છે પહેરામણીમાં કાંકરા દેશે કાંકરા શ્યામાએ મેણાને સહીને સાસુ પાસે એક કંકોત્રી લખાવીને નાગણના રાફડે મૂકી મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી ફળો ભરવાનો સમય થતાં જેઠાણીઓ ટો ટોણા મારતી કહેવા લાગી અલી આજે તો પહેરામણીમાં સોનાના ઘરેણાં મળશે હમણાં નાની વહુના પિયરિયાના ગાડા આવશે ત્યાં તો સામે ઘૂઘર માળ ધમકવા લાગી શ્યામાં દોડીને બહાર આવી જોયું તો સાત ગાડા આવતા જોયા પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવી છે છ જેઠાણીઓની તો આંખ ફાટી ગઈ ગા ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા નાગણ અને નાગકુમારો ઉતર્યા જેઠાણીઓ તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો સોના રૂપાની પહેરામણી કરી હીરા માણેકથી પગલાં ભર્યા બહેન અને હીરના ચીર ઓઢાડ્યા ખોળા ભરાયા પછી નાગણ બોલી વે વેવાણ દીકરીને વિદાય આપો સુઆવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ બિચારા સાસુ તો હેપતા જ ગયા હતા સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો નાગણ શ્યામાને લઈને રાફડા પાસે આવી ત્યાં પગ મૂકતા જ જમીન ખસી ગઈ પગથિયા દેખાયા આભી બની ગયેલી શ્યામા પગથિયા ઉતરી તો સાત માળનો ભવ્ય મહેલ દેખાયો બાગ બગીચાને ફુવારા જોયા નાગ નાગણ કહેવા લાગી દીકરી તું સુખ સાહ્યબીથી રહે કામકાજ નોકર ચાકર કરશે તારે ફક્ત એક કામ કરવાનું સવારે બપોરે અને સાંજે રૂપાની ઘંટડી વગાડી નાકકુંવરોને દૂધ પાઈ દેવાનું શ્યામાં તો હર્ષથી એ કામ કરવા લાગી દિવસો જતા દેવના જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મહિનાનો થઈ ગયો એક દિવસ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી શ્યામાં બહાર ગઈ દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતા એ વગાડવા લાગ્યો તેથી નાક કુંવરો દોડી આવ્યા દીકરો ડરી ગયો હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બે નાક કુંવરોના પૂંછડા પર પડતા પૂંછડા કપાઈ ગયા બીજા કુંવરો ગરમ દૂધ પીવાથી દાજ્યા એટલામાં શ્યામાં ત્યાં આવી અને દીકરાને તેડી લીધો નાગકુંવરોની આવી દશાથી એને અપાર દુઃખ થયું નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું સવા મહિનો થતાં નાગણ શ્યામા શ્યામાને સોનાના હીરા જડી ચૂડો પહેરામણીમાં આપી જાતે સાસરે મૂકવા ગઈ સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ તેથી જેઠાણીઓ તો વગર લાકડી બળવા લાગી એક દિવસ દિવસે નાગ કુંવરો વેર વાળવા શ્યામાના ઘેર આવ્યા અને ઘંટી નીચે છુપાયા શ્યામા પાણીનું બેડું ભરી ઘેર આવી ઉમરે ઠેસ વાગતા બોલી ખમ્મા મારા બાંડિયા બુચ્યા વીરને આ સાંભળી નાગ કુંવરોને પસ્તાવો થયો બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વહાલ જોઈ ડંસ દીધા વગર જ પાછા વળી ગયા એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો તું તો મોટા ઘરનો છે તારી માને કહે વાડે ભેંસો બંધાવે શ્યામા રડતી રડતી રાફડા પાસે ગઈ નાગણે મે નાગણને મેણાની વાત કરી તો નાગણે બીજા જ દિવસે એકસો ચાલીસ દૂજણી ભેંસો મોકલી શ્યામાએ જરાકે રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને શ્યામા ઘરમાં સૌની માનીતી બની ગઈ હે નાગદેવતા હે નાગ માતા જેવા શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર વાંચનાર સાંભળનાર સૌને ફળજો જય જય નાગદેવતાની